સીતાજીની શોધ કરતા કરતા સંપાતી હતો, વૃદ્ધ થઈને બેઠો હતો. હા, ઇન્દ્રના રથનો સારથી અરુણ, હા, એના બે દીકરા જટાયુ અને સંપાતી. એ સંપાતીએ કીધું ગૌઢો થઈ ગયો છું અને બહુ બળ હતું અને સૂર્યની પાસે પહોંચવા માટે બળ કરતો હતો, એમાં એની પાંખો બળી ગઈ હતી. એ સંપાતીએ કીધું કે લંકામાં રાવણ લઈ ગયો છે. અને ત્યારે જાંબવાન અંગદે બધાએ પ્રયત્ન પ્રયત્ન કર્યો, પણ હનુમાનજીને અંતે એ કામ કરવું પડ્યું. હનુમાનજીએ જય શ્રી રામ કરી અને લંકામાં ગયા. લંકામાં જઈ સીતાજીની શોધ, ચુડામણી આપી, વીંટી આપી. હા, ઘણા લોકો એમ કે મચ્છર જેવું રૂપ ધર્યું, વીંટી ક્યાં વહી ગઈ છે? એ ગળી ગયા હતા. તમારે શું છે? હા, તરક કરતા હોય કે હનુમાનજી પહાડ જેવડા થઈ ગયા તો વીંટી મોટી થઈ જાય, મચ્છર થયા તો એ વીંટી ક્યાં નાખી છે? હુઈ જા ભાઈ, તું ગામની ઉપાધિ કરીમાં, ચિંતા કરીમાં, વીંટીનું કરીમાં. આવડું મોટું રામ, એ રામ નામની વીંટી કે કોણે આપી હતી? હા, રામે આપી હતી ને હનુમાનજીને. રામને તો તાપસ બેસ હતો, એને ઘરેણા પહેરવાના નહોતા, તો એની પાસે ક્યાંથી આવી હતી? તો કીધું જ્યારે પેલા કેવટને દેવાનું થયું ને ત્યારે સીતાજી હાથમાંથી કાઢીને આપી હતી કે આ લ્યો, આ તમે કેવટને આપી દો. રામે લઈ લીધી, એ એને હનુમાનજીને કેવટે ન લીધી, એને ના પાડી, મારે જોતી નથી. એટલે કેવટે ન લીધી તે દિવસની હતી, એટલે એ અંકિત હતી, રામ નામથી અંકિત. કોક એવું હોય પોતાના નામની વીંટી પહેરે એવું, નકર પત્ની પતિના નામની પહેરે ને પતિ પત્નીના નામનું પહેરે એવું થાય. પણ રામ નામની વીંટી હતી એટલે નક્કી થઈ ગયું કે આ સીતાજીએ આપેલી વીંટી હતી અને એ એ સોગાત હતી, પોતાના પ્રિયતમને પોતાના રામને આપેલી સોગાત હતી અને એ વીંટી થોડી ભૂલાય. એટલે હનુમાનજીએ જ્યારે ઓળખ માટે એ આપી અને ત્યારે રાજી થઈ અને માએ કીધું કે વાહ હનુમાનજી, અમે હું તમને ઓળખી ગઈ. હનુમાનજી માનું દુઃખ જોઈને કહે છે કે માં, મારા રામની રજા નથી એટલે નકર આખી લંકાને ખંભે લઈને વ્યો જાવ. સીતાજીએ કીધું બેટા એવું જ હોય, રામની રજા હોય એટલું જ થાય. હા, તું વિચાર, તું એમ કે રામની રજા નહીં તો તારી અંદર એટલું બળ છે, તો તું જેને રામ કહીને વીંટી પહેરીને આવ્યો છો એની અંદર કેટલું બળ હશે? હા, હવે એણે મને પત્ની તરીકે સ્વીકારી કે મારી આમને મને સ્વીકારી હશે? બળ કોઈનામાં ઓછું નથી, આ અવતાર કાર્ય છે. ભગવાન ત્યાં હનુમાનજીએ રાવણના દીકરાને માર્યો, વિભીષણ સાથે મુલાકાત થઈ, લંકા સળગાવી, બધી આખી સોનાની લંકા સળગી ગઈ, એક જ ઘર નહોતું સળગી ગયું. કયું? વિભીષણનું. કેમ નહોતું સળગ્યું? તો એના આંગણે તુલસીનો ક્યારો હતો અને રામનું નામ હતું. ગમે એટલી સંપત્તિ હોય પણ આંગણામાં તુલસીનો ક્યારો અને સંસ્કાર ન હોય તો ક્યારેક કોક સળગાવી જાય. એટલા માટે સોનાનો શણગાર ન કરવો, તુલસીના ક્યારાનો શણગાર કરવો. હનુમાનજી પરત આવ્યા.